સુરતના કિરણ ચોક ખાતે યારુતિ બાય જીજે ફાઈવ ફેશન સ્ટે ક્લાસીસનું નું ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે જાણીતા બોલીવુડ કલાકાર રાજપાલ યાદવ ધારાસભ્ય કુમાર કારાણી સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા સુરતના યોગી ચોક થી કિરણ ચોક રોડ વચ્ચે આવેલા ધ ગેલેરિયા મોલ સામે પ્રગતિ આઈટી વર્લ્ડ રવિવારે યારિતુ બાય જીજે ફાઈવ ફેશન સ્ટે ક્લાસીસનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ફિલ્મ એક્ટર કોમેડિયન રાજપાલ યાદવ અને લોકગાયક રાજદાન ગઢવી તથા મિત્તલ લેવા અને ધારાસભ્ય કુમાર કાનાણી

અહીંયા આવ્યા પછી આ યુવાનોની ટીમની જે અભિનંદન આપું છું અને આભાર આભાર છું માનું આ યુગની અંદર યુવાનોની દોડ વિદેશો તરફ છે અને યુવાનો વિદેશ તરફ જઈ રહ્યા છે એવા સમયમાં યુવાનો ભારતની અંદર રહે અને યુવાનોની ટીમ જે કામ કરી રહી છે ગઈ કાલે જ આ દેશના વડાપ્રધાન ભાવનગર ની અંદર ખૂબ સારી એ કે દુનિયાની જે અત્યારે તસવીર બની રહી છે જે અત્યારે પરિસ્થિતિ છે યુદ્ધ ની પરિસ્થિતિ દુનિયાની અંદર છે કોઈ આર્થિક યુદ્ધ લડે કોઈ આંતરિક યુક્રેન હોય રશિયા હોય બાંગ્લાદેશ હોય શ્રીલંકા હોય નેપાળ હોય આ પરિસ્થિતિ ની અંદર આ દેશને જો ઉભું રહેવું હોય આ દેશને જો ટકી રહેવું હોય સુરક્ષિત રહેવું હોય તો આત્મનિર્ભર બનવું પડશે દુનિયાના યુદ્ધો જે ખેલા રહ્યા છે એંદર ભારત નો સૌથી મોટો દુશ્મન હોય તો બીજા દેશો પર નિર્ભર રહેવું આપણા દેશને આપણા આત્મનિર્ભર બની કોઈ દેશ પર મજર નિર્ભર ના રહેવું એ સૌથી મોટી વાત છે આ યુવાનો આ કામ કરી રહ્યા છે આત્મનિર્ભર ભારત નું જે સપનું છે એ સપનું સાકાર કરવા માટેનો જે પ્રયાસો થી આંદોલન ચાલી રહ્યું છે એમાં યુવાનો એમાં જોડાઈ રહ્યા છે એનો અંશ બનીને અને કામ કરી રહ્યા છે આ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આભાર માનું છું મારું નામ રાજેશ સાસુદરિયા છે હું યારિતુભાઈ ધીજાભાઈ પ્રેઝન્ટને રિપ્રેઝેન્ટ કરું છું હું યારિતુનો ડિરેક્ટર છું અત્યારે જે વાતચીત કરી જેમ સાહેબે કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબે લોકલ ફોર વોકલનું જે આહવાન કરેલું છે અને ત્રિપલ ટ્રી નામની અત્યારે જે વાવાઝોડું અત્યારે આપણે જે મંડરાયેલું છે ટ્રમ્પ ટેરિફ અને ટેરરિસ્ટ તો આપણે એમનાથી બી કોઈ ડરવાની જરૂર નથી તો એમના થકી અમે અત્યારે શોરૂમની અંદર જેટલું બી કલેક્શન દેખાય છે ટોટલ આપણું પોતાનું મેન્યુફેક્ચર છે અને એ બી સુરતની અંદર બનેલું છે અને જેમ આપણા વડાપ્રધાન સાહેબ સાહેબસિંહે જે કીધેલું છે લોકલ ફોર વોકલને તો એ રીતના પૂરો સપોર્ટ આપવાનો છે અને ઓલ ઓવર ગુજરાત પ્લસ અલગ બે રાજ્યોની અંદર બ્રાન્ચ આવેલી છે અને સાડા ત્રણસો પ્લસ ટીમ મેમ્બર સાથે અમે વર્ક કરીએ છીએ અને આગળ પણ આ જ રીતના રોજગારી જેમ મળે યુવાનોને એ રીતના અમે આગળ કાર્ય કરતા રહીશું

વરાજા માટે બી આવી જાય છે દુલ્હન માટે એક જ વસ્તુ છે કે રેન્ટલ ઓપ્શન તો ઘણી જગ્યાએ મળતા હોય છે પણ અમારે અહીંયા તમે જોવામાં આવો તો પાંચસો કરતા વધારે ડિઝાઇન અવેલેબલ હશે અને હરેક ડિઝાઇન ની અંદર હરેક સાઇઝ અવેલેબલ હોય છે તો એમાં કોઈ અલ્ટરેશન કરવામાં નથી આવતું અને બીજું વસ્તુ જે રેન્ટલ ઓપ્શન પહેલા બી ચાલતો હતો પણ લોકોને અત્યાર સુધી મગજમાં એ માટે નહોતો બેસતો કારણ કે એકવાર રેન્ટલ લઈ લીધું ત્યાર પછી એમને બે થી ત્રણ વર્ષ લાંબો સમય રાખી મૂકતા હતા તો અમે કન્ટિન્યુ નવી જે પેટર્ન આવે એમની સાથે ચેન્જીસ કરીએ છીએ મહેમાન તરીકે હં મહેમાન તરીકે ધારાસભ્યશ્રી જે આપણા સાંસદ સભ્યશ્રી બી આવેલા છે મહેશ બી આવેલા છે અને બોલીવુડમાંથી જે કલાકાર છે રાજ્ય રાજપાલ યાદવજી એ બી ઉપસ્થિત છે